નવરાત્રીના એક મહિના પહેલાથી જ દાહોદ શહેરમાં ચાલતા ગરબા ક્લાસીસોમાં ગરબા ખેલૈયાઓ પ્રેક્ટિસ કરવા માટે જોડાયા. નવરાત્રિ એટલે ગુજરાતનો પ્રખ્યાત તહેવાર. ગરબાનું નામ આવતા જ ગુજરાતીઓના પગ થનગનાટ કરવા લાગી જાય છે. નવરાત્રિ શરૂ થતાં જ ઉત્સાહભેર ગરબા રસિકો મોડી રાત સુધી ગરબા રમે છે, પણ થાકતા નથી. અવનવી ચણિયાચોળી, ઘરેણાથી સજ્જ થઈ અલગ અલગ ગ્રુપ સાથે ગરબે ઘૂમતા હોય છે. નવરાત્રિના બે મહિના અગાઉથી જ ગરબા રસિકો ચણિયાચોળી તેમજ ઘરેણાની તૈયારીઓમાં લાગી જતા હોય છે. દરેક નોરતે કયો ડ્રેસ પહેરવાનું તે પણ આયોજન કરતા હોય છે. સાથે જ ગરબા ક્લાસીસ જોઈન કરીને અલગ અલગ સ્ટેપ્સ શીખીને પ્રાચીન ગરબાની સાથે અવનવા સ્ટેપની પ્રેક્ટિસ કરી નવરાત્રિ પહેલાં નવરાત્રિમાં ધૂમ મચાવવાની તૈયારીઓ કરી રહ્યા છે. દાહોદ શહેરમાં ચાલતા ગરબા ક્લાસીસોમાં ગરબા ખેલૈયાઓ નવરાત્રિના એક મહિના પહેલાંથી જ જોડાય છે અને ખૂબ ઉત્સાહ સાથે ગરબા શીખી રહ્યા છે. ગરબા રસિકોમાં નવરાત્રિને લઈ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. પોતાના નોકરી ધંધા, ઘર પરિવારના કામમાંથી પણ ખાસ ગરબા માટે સમય ફાળવીને ગરબા ક્લાસીસમાં પહોંચી ગરબાની પ્રેક્ટિસ અને નવા સ્ટેપ શીખવાનું ચૂકતા નથી.
ગુજરાતનો ખૂબ જ પ્રખ્યાત અને લોકપ્રિય તહેવાર આવી રહ્યો છે નવરાત્રિ. અને નવરાત્રિના ગરબા સંદ- સંદર્ભે અમે અહીંયા રોજે રેનિશન પાસે રેનિશન સર પાસે ગરબા રમવા માટે આવીએ છીએ. તો રેનિશન સરનું ગરબા શીખવાડવાનું એવું છે કે જેને ગરબા રમતા ના આવડતા હોય ને, એને પણ એ ગરબા રમતા શીખવાડી જ દે. એટલી સારી રીતે એ ગરબા ર- રમતા શીખવાડે છે. અને અમને અહીંયા, અમે ઘણા વર્ષોથી અહીંયા ગરબા રમવા, નવરાત્રિની આગળ આગળથી અમે ગરબા રમવા માટે આવીએ છીએ અને શીખીએ છીએ. અને આ વખતે તેમને અમદાવાદી હુડો, સાત તાળી, સરકારી, માંડલી આવા જરા અને દોઢિયાના બધા વિવિધ સ્ટેપ્સ બધા ઘણા બધા શીખવાડ્યા છે, જે રમીને અમને બહુ જ ખુશી થઈ છે. ને અત્યારે અમે અમને એવો આમ થનગનાટ થઈ રહ્યો છે કે ક્યારે અમે મેદાનમાં જઈને ચણિયાચોળી પહેરીને રમીએ કે આવું તેવું અમને થઈ રહ્યું છે.
હેલો દાહોદિયન, અ, હું ફ્લાય એન્ડ ડાયનામાઇટ ક્લાસમાં વર્ષોથી આવું છું. અહીંયા બધા અલગ અલગ ટાઈપ્સના ગરબા શીખવા મળે છે. એમાં માંડલી, હુડો, અ, દોડિયાના અલગ અલગ સ્ટેપ્સ. એન્ડ અમારું ગ્રુપ ડૉક્ટર્સનું છેલ્લા સાત આઠ વર્ષથી અમે અહીંયા જ બિફોર નવરાત્રિ આવીએ જ છીએ પ્રેક્ટિસ કરવા માટે. અહીંયા રેનિસન સર પાસે અમે અલગ અલગ બહુ જ જાતના સ્ટેપ શીખીએ છીએ. પ્લસ અમારું વીકમાં એક દિવસ અમારી રીલ્સ બને છે બધા સોંગ પર, જે સરે શીખવાડ્યા છે એનું રિવિઝન સાથે, અને બહુ જ મજા આવે છે. અમે બહુ જ એન્જોય કરીએ છીએ.
ओके, हेलो, मेरा नाम रेनिसन मैकवान है और मैं Fly Dynamite Dance and Fitness Institute का ऑनर हूँ। हमारे यहाँ पे लास्ट ऑलमोस्ट थर्टी डेज, मतलब वन मंथ से गरबा क्लासेस चल रही है, जो कि हमने शुरू की थी फॉर ट्वेंटी डेज ओनली, लेकिन इतना अच्छा रिस्पांस मिला, इतने सारे लोग आए, हमारे बच्चों के बैच, हमारे लेडीज़ के बैच इतने अच्छे से सक्सेसफुली चले, जिसकी वजह से पब्लिक डिमांड से हमने और ट्वेंटी डेज बढ़ा दिए हमारे गरबा वर्कशॉप में, जिसमें हमने बहुत अलग अलग प्रकार के गरबे सिखाए, डोडिया के डिफरेंट वेरिएशंस।